માતર ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ દારૂના અડ્ડા ઉપર કરી રેડ. લંબાસી ખાતે આવેલા પેટ્રોલ પંપ નજીક મહસીન અને જય પટેલના દારૂના અડ્ડા ઉપર બોલાવ્યો સપાટો. Limbasi Tarapur road, Shreeji arcade road touch ચાલી રહ્યો હતો દારૂનો વેપાર. સ્થળ ઉપરથી બિયર, વિસ્કીની અનેક બોટલને પકડી લીધી. લિંબાસી પોલીસને ફોન કરી સ્થળ ઉપર બોલાવ્યા. સોશિયલ મીડિયામાં પોસ્ટના હવાલાથી પોલીસ કર્મીઓને તતડાવ્યા. બે વખત પોસ્ટ મૂકી હોવા છતાં ભરણના ભારમાં પોલીસ ઊંઘતી રહી ને કેસરીસિંહે કરી નાખી રેડ. કેસરીસિંહે પોસ્ટ મૂકી છતાં સ્થળ ઉપર કોઈ તપાસ કરવા નહીં ગયાનો પોલીસ ઉપર કર્યો આક્ષેપ. મહિલા પીએસઆઈ દારૂ બિયરના જથ્થો સોંપી કાર્યવાહી કરવા જણાવ્યું.
ગઈકાલ રાતે પણ પોસ્ટ મૂકી હતી, તો પણ લિંબાસી પોલીસ સ્ટેશનના તમામ પીએસઆઈથી મોડીને, પીઆઈથી મોડીને, કોન્સ્ટેબલથી મોડીને તમામે હજુ પણ એ સ્ટેન્ડ ચાલુ છે. ત્યારે આજે હું રૂબરૂ સ્તરની મુલાકાત થયો છું જોવા માટે. આપ પણ જોઈ શકો છો કે એની અંદર બિયર પડી છે, વિસ્કી પણ પડી છે. આમને કોઈ જાતની પોલીસની બીક નથી. એ ખુલ્લેઆમ હજુ પણ લિંબાસી વેપાર કરી રહ્યા છે. અને સાથે અબિયાલ પોલીસ સ્ટેશનમાંથી કોન્સ્ટેબલ પણ શ્રી આવી ગયા છે. મેં એમને ફોન કર્યો હતો, એ પણ આપ સૌ જોઈ રહ્યા છો. હજુ પણ આ બુટલેગરોને કોઈ જાતની બીક નથી. આવી જાઓ બાજુ, જોઈ લો આ માલ. ગઈકાલથી આખો દિવસ આજે આ ફેસબુક લાઈવ થયા પણ બુટલેગરોનો કોઈ જાતની આ પોલીસની બીક નથી. એટલા માટે હું સવારથી કહી રહ્યો છું કે આ પોલીસ સાથે મળેલી છે તો જ આટલો મોટો ખુલ્લેઆમ આ બુટલેગરો વેપાર કરી શકે, એ આપ સૌ જોઈ રહ્યા છો. બોલો. હા, બોલો. હા, અહીં જોઈ લે, ચાલે કયો ના ઉતારી.